જીવ ઘૂંટાય છે, મને ઠાલી ઉધરા આવે છે.
નાનીએ કરાવ્યો છે.
ઓ હોય, એટલે આ કેટલા પાંચ પલ્લાનો હે? હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણા લોક જોતા હોય નહીં, મજામાં જ હોય. તો મિત્રો બધાને હર હર મહાદેવ. મિત્રો અત્યારે હે ને મસ્ત મજાનો હે રવિવાર, અને રવિવારે આપણે ઉઠી ગયા બહુ મોડા, કેમ કે આપણે ઉઠવામાં લગભગ જોવો તમે દસ દસ વાગે ઉઠી ગયા ને હવે આપણે સીધા હે ને પહેલું કામ એને ઉઠીને પેલા આપણે જમવાનું જ કામ કરીએ, બીજું કઈ નહીં. પેલા હે ને મસ્ત મસ્ત જમી લે. ત્યાં બધા જો અત્યારમાં હે ને ગોઠવાઈ ગયા. જો એ અત્યારે બધા ટીવી જોવા ગોઠવાઈ ગયા. નાવા ધોવાનું નથી ભાઈ, નાવા ધોવાની બાકી છે હજી. ના જોઈ લે ભાઈ, નાઈન કમ્પ્લીટ. વાહ ભાઈ ભાઈ, લુગડા બુગડા ચડાવીને કમ્પ્લીટ કરી નાખ્યો આને તો. પણ જો તો ખરા, એ આ ક્યાંથી આવા લુગડા કાઢ્યા? તું તો ઓલા પાટલું ટી શર્ટ પહેરસ ને.
મને ઈ ન ભાવે.
ન ભાવ. હું જો અત્યારમાં ટીવી જોવા માંડી? મગર ખાધું બાધું, નાસ્તો બાસ્તો કર્યો કે એમનેમ
તારું પીધું.
પીધું? પીછી કરી પીછી? હા,
હું ના વાત કરી દઉં.
હાથ હાથ પગ ધોઈ લીધા હો. મિત્ર પેલા આપણે હે ને પેલા મસ્ત મસ્ત હે ને પેલા ખાઈ લે, એને પેલા ભૂખ બહુ લાગી છે. તો આપણું ખાવાનું જો અહીંયા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. શું હે મિત્રો આપણા ખાવામાં જોવો તમે. આ ભાઈ ને બ્રેડ છે, ચાર bread, brown bread, peanut butter. અને અહીંયા જોવો
दारू नहीं रे बाबा, दवाई है।
હે, આ હે મલ્ટીવિટામિન, આ હે વિટામિન ડી થ્રી, આ હે કેલ્શિયમ. તો મિત્રો આ બધું છે ને કમ્પ્લીટ આપણે ડેલી સવારની મીલ છે. તો એને મસ્ત મજાનો પેલા આપણે એને ખાઈ લઈ, પછી ખાઈને પછી મસ્ત મસ્ત તમને વીડિયો બતાવીશ આજે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે બધા જો મસ્ત મજાના ગાડીમાં ગોઠવાઈ ગયા છે. આમ જો અહીંયા ઢીંગલા પોટલા બહાર, અહીંયા જો આ બે ગોઠવાઈ ગયા છે.
હા બોલો.
અને અત્યારે શું છે કે આપણે હે ને અત્યારે જઈ મારા સસરા ઘરે, અને અચાનક એને ફોન આવ્યો હતો કે આપણે મારે ગઈ આવું ને ગઈ આવું ને મજા નથી. બધા આજે ફ્રી હતા ને તો કીધું હાલો ને ભાઈ આજને છે ને ખબર કાઢી આવી. અને શું છે કે આજને બધા ભેગા થઈ ગયા, રવિવાર છે તો બધા એકલા ખબર કાઢી આવી, બરોબર ને? એટલે બધા કીધું હાલો અત્યારે અત્યારે ખબર કાઢતા આવી, ભાઈ ટાઈમ છે ને નવરા છે બધા તો ખબર કાઢતા આવી. જો બધા બે છોકરા અને એના મમ્મી ને હું અને બધા નીકળી ગયા. સીધા સીધા આપણે જાવ આપણે હારા ઘરે. તો આપણે પહોંચી ગયા છીએ કમ્પ્લેટ.
હા, પહોંચી ગયા જો.
પહોંચી ગયા ને કમ્પ્લેટ?
હા, જો અઢાર લાગે રોવે છે.
હા લે,
હાલો તમારા ઘરે જાવ તો અજાણ્યું લાગતું ઘરે જાવ.
જો અજયનું લાગે.
અજયણું લાગે એવા ને રોવાનું ચાલુ કરી દીધું અજય.
જો નાની બોલે તો રોવે છે.
તો એને પાછો ઘર ભેગા થયો ને ભાઈ, ઘરે હોરો હોય તો.
જ્યાં ચાલતા નથી ને એટલે હા.
હા રાજુભાઈ કઈ ગયા? રાજુભાઈ આવો, રાજુભાઈ આવો, આવો રાજુભાઈ.
રાજુભાઈ, રાજુભાઈ ને ત્રણ દી
આ ઓળખો ને આપણા શાળા સાહેબ હો, કમ્પ્લેટ હો. હું આજ રવિવાર શું છે ભાઈ?
મુના મમા ઘર આવ્યું ભાઈ.
છોકરી જોવા જવાનું ને, છોકરી જોવા જવાનું મારા ભાઈ.
अच्छा।
ના ભાઈ ને એવું લાગતું નથી ભાઈ, આજે કામે જવાનું લાગે આજે.
ભાઈ હવે કાંઈ ફોન આવ્યો, મને ત્રણ દી ફોન આવે.
મારા ભાઈ ના એક ના ઢોલ વગાડવાના છે.
ઢોલ ઈ તો ઢોલ વાગી જાય, હંધાઈ હંધાઈ વાગી ગયા તો એને વાગી જાય, હું ઉપાધિ કરો.
જમાઈ દીકરી કેવી
જીજાજી ગોતી દે છોકરી.
ના યાર.
કે ગમતું નથી ને તો ન્યા કરી નાખી.
હા હા બે એકલા છે. તમે ક્યાં બે રખડતા હતા બે
પણ ગયા તા મમ્મી આજે.
ઉપર?
આવ દીદી.
આ આ બીજા એવા જો કમ્પ્લીટ. હજી એલા હુઈને આવ્યો કે હું? હાલે આને મજા નથી. હાલો ભાઈ, હા ભરા ચાલુ થઈ ગયા ગેમ રમવા.
એ બધું એમાં જો
યાર
મહેમાન એરા ઘડીક બે તો ખરા ને પહોંચ્યા તો
હજી જોઈજો ઠાકોરો વગડે ના.
આ પૈસા તો મહેમાન એની વાત કરવા દે આપણે.
એમાં જમણવાર બે અવેલેબલ છે ને.
બરોબર. હા જો ચાલુ થઈ ગયું ગેમ જો. હા એના મામા ને એક હું ને હા
આમાંથી એક ચૂઝ કરો ભાઈ. આમાંથી એક ચૂઝ કરો.
ગાડામાં
કેમાંથી? આમાંથી આ સફેદ પાંચસો
એ જો કેટલા રૂપિયા? પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા હે ગેમ ના હતી.
હાલો ચલો કરો કરો કરો.
હા તો ચાલુ કરી દો રમવાનું.
આમ રહ્યું દીકરીયું જો.
હાલો
દીકરીયું એ રહ્યું.
હાલો પાંચ આવ્યા ભાઈ, ક્યાંથી આપવાના પાંચ?
પાંચ મહિનો નીકળે.
નહીં હા
એ આ જોત ખરા અજાણું લાગે.
એને અજયણું લાગે.
હા
वाह क्या एक्टिंग कर रहा है।
હા લે લે રોય રોય કરે એને ઘરે અહીંયા સેટ નથી આવતું લાગતું,
મારામાં નહીં હોય.
શું અવાજ કરે છે?
લાવો લાવો લાવો, મારામાં નહીં હોય.
આવતી હતી
સેટ નથી આવતું એને અહીંયા.
જઈ મામા થોડી પૂરી
શું કરસ તું?
કાંઈ નથી કરવું.
શું રમસ?
ભલે બિચારી ખાય છોકરી. આ ઘરની વાડી ના
તું તમને છે. ઈ તો હમણાં ગોળે દઈશ તને.
હાલ આપડે તો બોર આવ્યો હો ભાઈ, બોર બોર ખાવાના આવ્યા.
ના ના ભાઈ બોર ખાઈ
હા
મને બોલા.
વેચાતા નથી, વાડીના.
બોર નો નાસ્તો વાળી ના હે.
હારાન વાડી
હાલે
નાના વાડીના
નાના વાડી ના નાના.
બોર ની પાલટી આવી ગયો નાસ્તો સ્પેશિયલ, તીખા પાપડી ગાંઠિયા ને ગણેલા ગાંઠિયા ને હો.
દ્યો ને પાપડીને ભૂકો હું આવું. રાખો, હું પૈસા ચૂકવતી આવું કટલેરી વાળા પાસે.
હાલે લે અહીંયા અત્યારે થોડી કટલેરી લેવાની, અહીંયા આવ્યો તો કટલેરી કટલેરી લેવા જાવ.
હા
હા અહીંયા હું તો હવે આપડે કઈ નાસ્તો એ જવાબદારી મારી.
હાલો, કોની જવાબદારી?
હાલે ને શું છે આ?
ના ના.
હાલે એ અહીંયા નખ લેવા કટલેરી વાળા, કટલેરી વાળા ભાઈ એની પાસે લીધા. તારે ક્યાં નખ આમ દેખાડી તો?
મસ્ત જોક.
મારી હાટન હે, હાટન નથી.
ક્યાં ને તારા હાટું કોના?
મારી વાટન છે. મારી હાટન.
તારી હાટા કોના હાટા?
મારી હાટન.
દેખા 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 તો ક્યાં આમાં નખ તો છે, આમ તારા થઈ જાય હો.
આ
તારા નખ દેખાય તો ભાઈ
એનો.
આ બધા નખ હે રસના ખોટા નખ છે ને.
હા, તાલે હોય તો કે જા.
હા લે આ ડાગલા. ના ના ભાઈ, એકમાં બે કરી લેજે ને, તું એ થોડીક દઈ દેજે એને, બરોબર? થોડાક નખ દે દેજે.
હા, એમાં છેલ્લે બે વધે.
હાલે ભાઈ, તું થોડાક નખ તું મારી દેજો. હજા રમવા આ રમવા માંડ આવે.
પાંચમાં હું લગાડીશ, પાંચમાં તું લગાડ. હું ના જોઈ ના પડે. પાંચમાં હું, પાંચમાં ઈ.
હા પાંચ બધા તારા બરોબર, બે તારા દે દેજે ને, તું શું પતિ કરે. હાલ હાલ લઈ જજા, લઈ જજા.
હમ
ક્યાંથી કરાવ્યો દેખાડ તો?
નાની એ કરાવ્યું છે.
ઓ હોય એટલે આ કેટલા પાંચ તોલાનો હે?
પાંચ તોલાનો.
આ ઓલા રેકડી માંથી હમણાં રેકડી વાળા નીકળ્યાથી બધું ઉપાડ્યું છે બધું.
गजब बेइज्जती है।
તે શું લીધું?
ના ઘૂસવા.
નખ ભૂસવાનું, નખ ભૂસવાનું. તારું શું આવે દેખાડ તો?
ના તો મને ઘૂસવા.
ઓ હોય, રાંધવાનું કામ ચાલુ,
હા, રસોઈ ચાલુ થઈ ગઈ.
રસોઈ ચાલુ રેડી,
નણંદ ભોજે રસોઈ મંડ્યા બનાવવા.
બરોબર. રસોઈ બનાવવા માંડ્યા હતા મિત્રો. આપણે જઈએ સીધા ઘરે, આ બધા રોકાઈએ તો વળી પાછા કેટલા ત્રણ ચાર વાગે પાછા આવવાનું તેડવા. ભલે ત્રણ ચાર વાગે પાછા તેડવા આવશું, ત્યાં લગી બધા એને રસોઈ કરે ને જમે હે રોકાય ને. હાલો જો વળી આપણી ગાડી, આપણે સીધા નીકળી.
Seventy-five years later.
હે ને મસ્ત મજાના હે ને ઘરે પહોંચી ગઈ આ ક્લાસ. અને હવે બપોરે આપણે લાગી ગઈ ફૂલ ભૂખ, બહુ એટલે બહુ ભૂખ લાગી અને તે લગભગ હે ને બે જેવું વાગી ગયું. આપણે મસ્ત મસ્ત બે ગયા જમવા. આવે જમવામાં જો શું છે કે આ ભાત છે અને શાક છે, એટલે બીનું છે કે બટેકાનું, રીંગણાનું, એની હારે સ્પેશિયલ છે બાજરાના રોટલા. હવે આ મસ્ત બાજરાના રોટલા ચોરીને મસ્ત મિત્રો હવે ખાઈ લઈ અને ખાઈ પીને થોડીક વાર આરામ કરીને મિત્રો પછી આપણે હે ને મસ્ત મજાના મળી, કેમ કે ઓલા બધા રોકાણા આપણે એને પાછા તેડવા જવાના છે. તો ચાર પાંચ વાગે આપણે તેડવા જશું, કેમ કે ખબર કાઢવા વાળા કોઈ હાજરમાં હતા નહીં, બધા કદાચ આડા અવળા ક્યાંક ગયા છે. એટલે ચાર પાંચ વાગે જાય ને બધા ભેગા થઈ જાય તો ભલે ખબર પૂછી લેવું આપણે. ચાલો આપણે જમી લે પછી મળી કન્ટિન્યુ. આપણે મસ્ત મજાના આરામ કરીને ઘરે મસ્ત જમી કરીને પાછા હાઈ ક્લાસ ફ્રી થઈ રેસ્ટ કરી સીધા આવ્યા પાછા આપણે ઓલા બધાને અમારા સસરાના ઘરે રોકાવા મૂક્યા હતા. એને એક બે ફોન આવી ગયા કે ક્યારે આવો ક્યારે આવો, તો આપણે સીધા હે ને એને પેલા તેડતા આવી અને તેડીને જો ત્યાંથી પછી ક્યાંય જવાનો પ્રોગ્રામ હશે તો પછી આપણે કંઈક નક્કી કરશું કે કહેતા હતા કે ક્યાંક નાસ્તો પાણી કરવો છે, કંઈક નાસ્તો કરવો જવું, જો કઈ પ્રોગ્રામ હશે તો આપણે તમને આગળ બતાવશું. બાકી સીધા ત્યાંથી આપણે એને રિટર્ન ત્યાંથી ખબર કાઢવાવાળા જો આવી ગયા છે, કદાચ હું સવારે આપણે ગયા તે બહાર હતા, અત્યારે જોઈ લે આવી ગયા હોય તો એની ખબર એ કાઢતા આવશું ભેગા ભેગી, બરોબર હે? નકર પછી ક્યાંક બહાર ગયા હતા તો કઈ માણસ શું છે કે ભાઈ ખોટા હેરાન ન કરાય ભલે. તો બાકી જો આપણા જીમનું પ્રોટીન પ્રોટીન એ બધું સાથે લઈ લીધું, કદાચ વહેલા મોડું થાય તો રસ્તામાં શું પીવા થાય ને, બરોબર ને? ચાલો
તો જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આ મારા બા છે, મારા બા છે ને બહુ જ માંદા પડી ગયા હતા, તો અમે એને ખબર કાઢવા આવ્યા છે. બા જય શ્રી કૃષ્ણ કરી દ્યો.
જય શ્રી કૃષ્ણ બાપા, હવ ને જય શ્રી કૃષ્ણ.
હવે કેમ છે બા તમને?
મને સારું છે બધા, હવે સારું છે.
સારું છે ને?
પા જીવ કૂટાય છે, મને ઠાલી ઉધરા આવે છે.
હા,
સારું છે, હાલવાની ટેવ જ નથી રહેવા દીધી.
બહુ માંદા પડી ગયા હતા મારા બા.
સારું છે બાપા, હવે સારું છે.
કીધા આજે રવિવાર છે ને તો બાની ખબર કાઢી આવી.
આ દુખે સારું છે.
સરસ થઈ ગઈ હતી ને કે બા?
ઉધરે ઉધરે આમ સુવાસ ન ચડે, પણ ખોટી ઉધરે ને એટલે આમ હા ધમણ થઈ જાવ, આમ હાલવાની ટેવ જ ન રહીએ.
શ્વાસ ચડતો તો. હા હા, તો કીધું હાલો આજે રવિવાર છે બાની ખબર કાઢી આવી.
સારું કર્યું બેટા, ભલે આવ્યા, ભલે આવ્યા.
હા હા.
આવી ગયા. આવો ભાઈ, આવો માલિક, આવો ભાઈ, આવો ભાઈ, આવો.
હેલો ગાઈસ, હું કે શાંતિ?
આ શાંતિ શાંતિ. હું હે ભાઈ, કેમ દેખાતા નથી?
હગાઈમાં ગયો તો હજી આવ્યો જો હગાઈ કરીને.
એવું હે?
હવે
અરે હું તારા હાથમાં કાઢ્યું છે? કોણ છે આ? કોણ છે? મામા હે. આ વંશિકાના આરોહીના મામા હો,
પિતા મામા, ગુંડા મામા. કેવા ગુંડા મામા?
ગુંડા મામા.
હાઈ ફાઈ, હાઈ ફાઈ. આ.
ઓ આપણા તો કોફી આવી ગઈ હો.
હાલો કોફી.
કોફી કોફી લાવો લાવો કોફી. હાલો આપણા તો કોફી આવી ગઈ અહીં ક્લાસ હો.
કોફી આવી ગઈ.
થોડી કોફી પી લે મસ્ત ને. તો મિત્રો આપણે મસ્ત મજાના હે ને સસરાના ઘરેથી કમ્પ્લેટ આ બધાને તેડીને હવે આપણે આવી ગયા રસ્તામાં ઊભા રહીએ. આ બધાને બહુ ભૂખ લાગી હતી તો કે વડાપાવ ખાવા, વડાપાવ ખાવા. જો આપણે એને રસ્તામાં જો જુગાડી વડાપાવ, આપણે આ જુગાડી વડાપાવથી વડાપાવ લઈ આવ્યા મસ્તીના. જોવો તમે, લેતો ભાઈ આરોહી વડાપાવ કાઢો બેટા.
હમ આ મારા મમ્મીનું.
હાલો જા, આ એનું વડાપાવ. હાલો ભાઈ, તારો વડાપાવ આવી ગયો
પપ્પા તમારે ખાવાનું લે.
અરે હું આજ વડાપાવ ખાઉં જુગાડી અડ્ડાના,
બરોબર. હાલો આ વંશીનું,
વંશીનું ઘડીક રહેવાના તું.
બહુ સરસ આવે.
હાલો આ તારું,
આ તમારું,
ઉભી ખવડાવું.
આ મારું વડાપાવ એ
હા, પણ ઢોળતી નહીં.
આ મારું.
કયો,
હવે બધાને સોસ બાટી દે.
આ તારું વડાપાવ, આ મારો સોસ છે.
આ તમારો સોસ,
જોઈ લ્યો મારો વડાપાવ.
ક્યાં? ઓ my વડાપાવ જુગાડીના
આ મમ્મી તમારો સોસ, વંશી તમારો સોસ,
હારો સરસ
મજા આવી ગઈ ને વડાપાવ ખાઈને?
તારો
અરે મજા આવી ગઈ.
આ મારો.
હાલો અહીંયા જો ઓલા બે બેઠા ભાઈ બંધ, એનું વડાપાવ ને એનો સોસ ને, બરોબર ને? તો તારું વડાપાવ ને આ મિત્રો આપણું વડાપાવ જો આ રહ્યું કમ્પ્લીટ છે.
મને મરચા નો ભાવે,
મરચા એ પણ લાગે આમાં તો.
મને નો ભાવે મરચા.
મરચા થોડા ખાઈ જાય ને મરચા ભાવે તો તમારી બારીમાં બારી ખોલીને નાખ દે, ન ખાવો હોય તો.
હા તો મેં ખાવા કાગળમાં જવા
મરચા હાચે
હા હા તો ન ખાવો હોય તો નાખી જ દેવાના હોય ને. તો મિત્રો આપણે હે ને ચાલો આપણે મસ્ત મજાનો પેલા હે ને વડાપાવનો નાસ્તો કરી લઈએ. આપણે અત્યારે હે ને બધા એક એક વાર તો દાબ્યું, આમ જો બીજી વાર હું પાછો વડાપાવ ને આ સોડા ને પાછું લેવા ગયો. જો જો મિત્રો આ પાછા વડાપાવ આવ્યા, પાછી સોડા આવી છે.
લે
આ બધા ફૂલ એટલે ફૂલ એ ફૂલ ભૂખી થઈ હોય આ લગભગ આ ત્રીજું છે કે બીજું તારે?
મમ્મી. હા, ફૂલ. બીજું તમારે ખાવાનું છે?
બીજું. હું થોડુંક અડધું અડધું ચાખીશ હવે, પછી મારે પછી જેમ કેટલું ખાવું. તારે કેટલા છે? ત્રીજું. ઓ હોય મિત્રો, આ ભૂકા કાઢશો ભાઈ, બરોબર ને?
લા મમ્મી, સોસ.
ચાલો અમે વડાપાવ નાસ્તો એન્જોય કરી.
Several days later.
તો મિત્રો અત્યારે મસ્ત મજાના આપણે બધી કમ્પ્લીટ થઈને ઘરે આવી ગયા છીએ અને બહુ થાકી ગયા ભાઈ. બે વાર આવો ને બે વાર જવામાં થાકીને ત્યાં થઈ ગયા. આમ જો આજે રમવામાં ધરાતા નથી હજી. એ અહીંયા આવો, હજી રમવામાં ધરાતા નથી. મામાને ઘરે જઈને એટલું રમી તોય
ના રે ના.
તો
તમે તમે તો જોઈતા જ દેવા હતા, અમે હજી રમવું હતું.
હા, એને હજી રોકાવું હતું ને આપણે ઉપાડીએ એવા એને. એટલે કેમ થયું ભાઈ, કેટલોક થાક લાગ્યો? તમે તો મામાને ઘરે કોઈ થાક મક ન લાગે નહીં?
મામાના ઘરે થાક લાગે, થાક લાગ્યો હોય તો ઉતરી જાય.
બરોબર હે, હા હા બરોબર છે. તો મિત્રો અત્યારે ને આપણે આપણા વ્લોગને આપણે મસ્ત સમાપ્ત કરી. વિડીયો તમને કેવો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરજો, લાઈક કરો ને શેર કરજો. આપણે મળી પાછા આપણે મળશું એવા ને એવા મસ્તીના ટકાટક ફેમિલી વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.